રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત સ્માર્ટ સિટીમાં અટલ સરોવરની અંદર આપની વાત સાચી છે, છેલ્લા 10-12 દિવસથી ફુવારા બંધ છે, પાણીનું લો પ્રેશર નથી આવતું અને એક નીતિ વિષયક ટેકનિકલ સ્થિતિના કારણે હાલ પૂરતા અમે બંધ રાખ્યા છે. પરંતુ આપના માધ્યમથી જરૂરથી ખાતરી આપું છું કે થોડા સમયની અંદર, વિધિન વન વીકની અંદર આ ફુવારા અમે લોકો ચાલુ કરશું, કારણ કે હવે સમર આવ્યું છે, બાળકોને વેકેશન ચાલુ થાય છે અને ગુજરાતનું એક નમૂનેદાર રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા અટલ સરોવરનું નિર્માણ કરવામાં જ્યારે આવ્યું હોય ત્યારે બાળકો અને પરિવારજનો સાથે ત્યાં મજા અને આનંદ લઈ શકો એના માટેનું આખું પાર્ક બનાવવામાં આવ્યું છે. થોડા જ સમયની અંદર અમે અટલ સરોવરની અંદર પાણીનો જે ફોર્સ છે, ફુવારા માટે જે ફોર્સ જોઈએ એટલો પૂરતા પ્રમાણમાં ફોર્સ નથી. સરોવર ભરેલું છે પણ જે ફાઉન્ટેનને જે ફોર્સ જોઈએ એ ફોર્સ પૂરતા પ્રમાણમાં પાણી નથી મળતું, પરંતુ એ ટૂંક સમયની અંદર જ એ પણ શરૂ થઈ જશે.
ખાસ કરીને ત્યાં એક મહત્વનું આકર્ષણ જ ફુવારા છે, બાકી ટોય ટ્રેનનું તો હજી શરૂ નથી.
ફુવારા મહત્વનું આકર્ષણ છે, પછી સરોવર મહત્વનું આકર્ષણ છે, ત્યાં પાર્ક પણ સરસ છે, ગાર્ડન સરસ છે. અટલ સરોવરની અંદર ખૂબ સારું મહાનગરપાલિકાએ બનાવ્યું છે. આપની વાત સાચી છે, ફુવારા પણ એટલા જ મહત્વનું આકર્ષણ છે. મેં જેમ આપને કીધું એમ થોડા સમયની અંદર પાણીનું જે પ્રેશર જે નથી આવતું એ પ્રેશરનો ઇસ્યુઝ છે, એ સોર્ટ આઉટ કરી અને અમે લોકો રાજકોટની પ્રજા સમક્ષ ફરી પાછા ફુવારા ચાલુ કરશું. ફુવારા એકચ્યુઅલી ચાલુ જ હતા, પણ ક્યારેક ફોર્સના પાણીના કારણે એ સ્ટોપ થઈ જાય છે, પરંતુ એ આ વખતે હમણાં વધીને વન વીકની અંદર અમે સોર્ટ આઉટ કરી નાખીશું.